તો Banaskantha ના ડીસા–પાલનપુર હાઇવે પર આવેલા બટાકા સર્કલ મુખ્ય ચોકડીમાં સ્પીડ બ્રેકર લગાવવાની માંગ કરવામાં આવી છે. સ્થાનિકો દ્વારા તાત્કાલિક ધોરણે સ્પીડ બ્રેકર મૂકવાની માંગ કરવામાં આવી. વિરોધ પક્ષે પણ તંત્રની નિષ્ક્રિયતા પર સવાલ ઉઠાવ્યો છે કે વહેલી તકે સ્પીડ બ્રેકર મૂકવાની માંગ જૂની છે, પણ નક્કર કામગીરી ક્યારે થશે?
ફ્લાયઓવર બન્યો તો એક સારી બાબત હતી કે ભાઈ ક્યાંક ટ્રાફિકનું નિરાકરણ આવશે, પરંતુ સત્તાધીશો એક સમજવાની જરૂર છે કે આપણે ત્યાં મિક્સ ટ્રાફિક છે, એક હેવી ટ્રાફિક છે અને એક લોકલ ટ્રાફિક છે. તો એને મેનેજ કરવા માટે સૌ પ્રથમ તો તમે ક્યાંય પણ જોશો કે ડેવલપ કન્ટ્રી હોય, ડેવલપ સિટી હોય, સ્માર્ટ સિટી હોય, તો ત્યાં ટ્રાફિક સિગ્નલ લાઇટ મૂકવામાં આવે છે અને એ એટલા માટે જ મૂકવામાં આવે છે કે ચારે બાજુથી આવતો ટ્રાફિક મેનેજ થઈ શકે. આપણે ત્યાં ક્યાંક ને ક્યાંક ટ્રાફિક સિગ્નલ લાઇટને મૂકવાને લઈને તંત્રની ઉદાસીનતા છે. વિકલ્પે આપણે બમ્પની માગણી કરીએ છીએ કે ભાઈ બમ્પ મૂકવામાં આવે તો જે હેવી ટ્રાફિક છે, સીધો જે હાઈવે ઉપર જે ટ્રાફિક જાય છે એ થોડો ધીમો પડે તો ક્રોસિંગના લોકો એને ક્રોસ કરી શકે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, ડીસા–પાલનપુર હાઇવે પર બટાકા સર્કલ મુખ્ય ચોકડીમાં સ્પીડ બ્રેકરની જૂની માંગ, પરંતુ તેમ છતાં નિરાકરણ નહીં, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વનિ, જે રીતે Banaskantha જિલ્લાના અંદર જે મુખ્ય જે બટાકા સર્કલ છે, જ્યાં આગળ ચારે દિશાથી વાહન ચાલકો છે તેની અવરજવર મુખ્ય જે માર્ગ છે તે આગળ રહેતી હોય છે. ડીસાથી પાલનપુર અને પાલનપુરથી ડીસા જે વાહન ચાલકો હોય છે તે નીચે આવતા હોય છે. જો કે કંડલા સહિતના જે રસ્તાઓ છે, મુખ્ય જે નેશનલ હાઈવે સહિતના જે આગળ જે રસ્તાઓ છે તેના જે સર્કલ છે, જે રસ્તો છે તે મુખ્ય રસ્તો જોડતો પણ હોય છે. જો કે વાહન ચાલકોની અવરજવર છેલ્લા ઘણા અનેક વર્ષોથી છે, મોટા પ્રમાણમાં વાહન ચાલકો અહીંથી જતા હોય છે. સ્થાનિક જે વાહન ચાલકો હોય છે તે પણ અહીંથી આ રસ્તેથી પસાર થતા હોય છે. જો કે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ગુજરાતનો સૌથી લાંબો જે એલિવેટેડ બ્રિજ માનવામાં આવે છે, જે Banaskantha જિલ્લાના ડીસામાં આવેલો છે, જેને બનેને પણ 3 થી 4 વર્ષ જેટલો સમય જે વીતી ગયો છે, તેમ છતાં પણ અહીંયા જે બ્રિજના નીચેની વાત કરવામાં આવે, સર્કલની વાત કરવામાં આવે તો અહીંયા જે સ્પીડ બ્રેકર છે, અહીંયા બમ્પ છે તે નથી. એક પણ બમ્પ ન હોવાના કારણે છેલ્લા 6 મહિનાના અનેક જે લોકો છે, આશાસ્પદ સ્થાનિક જે યુવકો હતા તેઓ લોકોના મોત પણ નીપજ્યા છે. કારણ કે જે રીતે બમ્પ ન હોવાના કારણે વાહન ચાલકો છે તે પોતાનું વાહન છે તે વધારે ગતિના અંદર હંકારતા હોય છે, તેના કારણે જે સ્પીડનો અંદાજ નથી આવતો, તેના કારણે અકસ્માતનો ભોગ છે તે આમ નાગરિકો બનતા હોય છે. અનેક લોકોને ગંભીર ઈજાઓ પણ પહોંચતી હોય છે અને અકસ્માતનો સિલસિલો છે તે આ સર્કલ પર યથાવત જોવા મળી રહ્યો છે. જેને લઈને હવે જાગૃત નાગરિકો છે તેઓ ક્યાંક તંત્ર પાસે અહીંયા સ્પીડ બ્રેકર બમ્પ જે મૂકવાની જે માંગ છે તે કરી રહ્યા છે. માંગ છે પ્રબળ પણ બનવા પામી છે. જો કે તંત્રની ક્યાંક ઉદાસીનતા, તંત્ર ક્યાંક છૂટું હોય તેવું નજર પડી રહ્યું છે, કારણ કે અનેક અકસ્માતો જે થયા છે તેના અંદર લોકોના મોત પણ થયા છે, તેમ છતાં પણ તંત્ર ક્યાંક ઊંઘમાં હોય, ગોળ નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. કારણ કે તંત્ર દ્વારા અહીંયા સ્પીડ બ્રેકર જે જૂની માંગ છે તે કરવામાં નથી આવતી, કારણ કે અકસ્માતનો ભોગ પણ જે આમ નાગરિકો બનતા હોય છે. તેના કારણે જાગૃત જે નાગરિકો છે તેઓ દ્વારા હવે જે બ્રિજ પરના પિલરો છે ત્યાં પર જે લખવાની જરૂર પડી છે તેના તેઓ દ્વારા લખવામાં આવી છે પિલર ઉપર કે આ બમ્પની જરૂર છે યા સ્પીડ બ્રેકરની જરૂર છે. એટલે જાગૃત નાગરિકો છે તેઓ પણ તંત્રને ક્યાંક નિંદ્રામાંથી ઉઠાડવાની કોશિશમાં લાગ્યા છે, કારણ કે અકસ્માતનો ભોગ છે તે આમ નાગરિકો જ બનતા હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા ક્યાંક પિકઅપ સ્ટેન્ડ પર નથી, જેના કારણે બસો હોય છે, જે ખાનગી બસો હોય છે તેઓ પણ મોટા પ્રમાણમાં જતા હોય છે, જેના કારણે અકસ્માતનો ભોગ છે તે આમ લોકો બની રહ્યા છે.
જી
અહીંયા બમ્પની માંગ હાલ તો પ્રબળ બની છે.
જી, આભાર સમગ્ર માહિતી.